હોય ઘરમાં કુંડામાં મમ્મી જે વાવે એને શું કહેવાય? છોડ. અને જે બહાર મોટા મોટા હોય એને શું કહેવાય? ઝાડ. શું કહેવાય? ઝાડ. હવે આ ખેડૂત ભાઈ છે. કોણ છે?
ખેડૂત.
આવી જો પાછળ છે ને એને ખેતી કહેવાય. શું કહેવાય? ખેતી. શું કહેવાય?
ખેતી.
હવે અને આ બે કોણ છે? માણસ, ખેડૂત. શું કહેવાય?
ખેડૂત.
હવે ત્યાં ખેતીમાં આવી રીતે બળદને લઈ પછી ત્યાં શું હોય? બળદ હોય, ટ્રેક્ટરથી કરે, ખેતી કામ કરે છે. શું કરે છે આ લોકો? ખેતી કામ. શું કરે છે? તો કે માટી ઉલટ સુલટ કરે છે. શું કરે છે? ઉપર નીચે કરે છે. કઈ પણ આપણે વાવેતર વાવવું હોય, બીજ વાવવા હોય તો પેલા માટીને શું કરવી પડે? ઉપર નીચે કરવી પડે, ઉલટ સુલટ કરવી પડે. જો આનાથી કરે છે ઈ ખેતી છે, ખેતીનું ચિત્ર છે. આ શેનું ચિત્ર છે? બગીચાનું. શેનું? બગીચાનું, ગાર્ડનનું. તમે બગીચામાં હિંચકા, લસરપટ્ટી ખાવા જાઓ છો ને રવિવારે? આ ઈ બગીચાનું ચિત્ર છે. હવે ઈ બગીચામાં આ ભાઈ છે ઈ શું કરે છે? પાન કાપે છે કે શેપ આપે છે? શેપ આપે છે. ઈ ઝાડ કાપતા નથી કે પાન કાપી નથી નાખતા. શું કરે છે? કટિંગ કરે છે. કટિંગ કર્યું કહેવાય. શું કહેવાય? કટિંગ. પાનને કટિંગ કરે છે એટલે સરસ આકારનું થાય. આ છોડ છે, આડાઅવળા છોડ થાય નહીં.
પછી આડા એવડા નો થાય.
સરસ શેપમાં આપણે જે શેપ આપણે આજે શીખ્યા, ત્રિકોણ, ચોરસ, ગોળ, એવું બધું શીખ્યા ને, એવી રીતે એને શેપ કહેવાય, આકાર કહેવાય. હવે એ કયા આકારમાં આ ઝાડ કરવું છે એ પ્રમાણે ઈ ભાઈ એનું કટિંગ કરે છે. એટલે કે એની સાર સંભાળ કરી કહેવાય, એની માવજત કરે છે. સાર સંભાળ રાખવી પડે બગીચામાં. એટલે આ ભાઈને માળી કહેવાય. શું કહેવાય? ખેતીમાં જે ભાઈ કામ કરે એને ખેડૂત કહેવાય. શું કહેવાય?
ખેડૂત.
અને આવી રીતે જે કટિંગનું કામ, પછી શેપ આપવાનું કામ, આકાર આપવાનું જે કામ કરે, છોડનું ધ્યાન રાખે, એની માવજત કરે, એને પાણી પાય, આવી રીતે કટિંગ કરે, તો એ ભાઈને શું કહેવાય? માળી કહેવાય. શું કહેવાય? માળી. અને જે ખેતરમાં કામ કરે એને ખેડૂત કહેવાય. જો આ ફૂલ છે અહીંયા ગુલાબનું, તો એના છોડના પેલા આમ સરસ મજાનું આ ભાઈએ કટિંગ કર્યું હોય, એને રોજ પાણી પાતા હોય, એને જે રોજ સૂર્યપ્રકાશ મળે એ રીતે એનું વાવેતર કર્યું હોય, એને ખાતર નાખતા હોય, ત્યારે આવા સરસ મજાના બધામાં ફૂલ આવ્યા હોય, નહીતર ફૂલ આવે નહીં. અને આ ખેડૂત ભાઈએ આવી રીતે બીજ વાવીને આવી રીતે અલગ અલગ રીંગણા, પછી ફ્રૂટની ખેતી હોય તો દાડમ, પપૈયું ને એવા બધા અલગ અલગ શાકભાજી કે ફ્રૂટ આવે. અનાજ, પછી ચોખા ને એ બધું ક્યાં આવે? ખેતીમાં આવે. અને ફૂલ ને એવું બધું ક્યાં થાય? બગીચામાં હોય ને. એટલે આ જે બગીચામાં જે પાણી પાવાનું, માવજત કરવાનું કામ જે કરે એ ભાઈને માળી કહેવાય. શું કહેવાય? અને ખેતીમાં જે ભાઈ કામ કરે એને શું કહેવાય? એને ખેડૂત કહેવાય.